મને લગ્ન હતા અને મારી મમ્મી મામેરું બધા.
મામેરું વધાયું.
ઓલ ગોરની થાળી હોય એ લેતી આવો એક બોન.
આમ સામું
હા, હા, આગળ નહીં આવે.
હા, બેઠી આમ હામી ને દેખાતી તમને.
આ આ ફોન નો ફોટો લે એકાદો લે, પેલા ડીંગામ હે ઈ તો કઈ. હા હા, હાલે હાલે, તમે તો કઈ નાખો. આમ તો સાન લખી નાખો ને એટલે હાલે. હા,
લાવ હવે ભાઈ, તો સાંજલા કઈ નાખો, વધારે લઈ લે, હાલે બે લઈ પસંદ વધારે પાણી કંઈક થોડુંક લેતી વાઈટ કરશો બરશો મોલામ જરાક પાણી.
ભૂપતભાઈ આવી ગયા છે અત્યારે મામેરું લઈને, અને બેનના જેઠના છોકરા છોડીના લગ્ન છે તો મામેરું લઈને આવી ગયા છે. મામેરું વધારવાનું કામકાજ ચાલુ છે.
ટાંકા દેવાય છે. તમે ખારા બહુ થા થા કરો ને એટલે કાનના ટાંકા દેવાય ગયા.
અત્યારે ફોન આવતા ગીત બંધ થઈ ગયા, નકર ગીત ગાતા હતા.
એની વખત દેરા રહી ગયા તો મોડું થઈ ગયું.
એમ
હા, અહીંયા આમાં ભાણી મામેરું લઈને ગયા.
બા અંજુન ખંભે નાખી દે, તું આમથી વધાઈ લે પેલા, પછી હારે લઈ લઈશું બધા. વધાઈ લે એક હારે, વધાઈ લે, આમ કરી લે. આ ઈ બાજુ વધાઈ લે બધાને એક હારે.
કેમેરા સામું જોઈ,
તે રામ રામ કરે ને તો આમાં રંજુ
તું આમ રામ રામ કરી લે, લાવ અંજુન દઈ દે બસ. રામ રામ કર.
આમ કેમેરા સામું જોઈ.
તારે
તારે તું તાર બધાને સાંડલા કરી નાખવાના, એવું નહીં. હા, સાંડલા બધાને.
મારા ઘોડા આમ બોન આમ જો. અરે મેં તને જાડી
કેમેરા વાળા તો હવે આવે.
એટલે હાલો ના શીખ નહીં દેવી.
ઓછા પૈસા દેવા.
આ તો બીજા કે
એને કઈ અહીંયા જાહેરમાં ફેરવી લ્યો ને.
એમ નું હાલે, ખાવો પડે હવે.
અહીંયા જાહેરમાં બધે ફેરવી લો ને કે હાલ છે.
મામેરું લઈને આવી ગયા હે.
હા, મોટા ભાઈ અમારે જો આવી ગયા ચંદુભાઈ.
વસારે ત્રણેય સીન આવી જાય.
હા, ત્રણે વી
હવે અંજુ બોલ. આવી એટલે ત્રણેય નો
લે
બોનની કાંકરી દઈ દે તારા બાપનું. બોનની કાંકરી આમ
પછી લઈને દેવાય. નો દેવાય. હા, મત દે દીધી.
હા.
હાલે હાલે.
હા, ભલે દઈ દો, ભલે દઈ દે.
વેલા મોટું તો કરવાનું જ છે.
મેં દઈ દીધી, મને કીધું એટલે.
આ કર લઈ લો.
સીન વાળો કોઈ હતું નહીં.
હવે લઈ લે, લઈ લે. રે કરી તું બધા.
એમ કરવી આપણે, એમ કરવી. હા, લઈ લે બધા. એમ કરવી આયા.
હા, ભગવાન કે નહીં એટલે હાલ.
વિડીયો ઉતારે એમાં આવું જોઈએ.
હા.
ફોનમાં ઉતરે, મારે મૂકવાનું હોય ને.
હા, લાગે.
લગન હે તો આમ રખડે જો તો.
રામ રામ.
વાગી ગયા છો અને મામેરું વધાવી લીધું અને મામેરું લઈને આવ્યા હતા આપણે જેપર ગામ તરણેતર પડખે, તો ધુવીબેનના ઘરે અને આસુબેનના ઘરે, કેમ કે આસુબેનના મોટા બાપુના દીકરી દીકરાના લગ્ન હતા, તો મામેરું લઈને આવ્યા હતા. અને ધુવીબેન પણ જો અહીંયા ભાગ ખાય. જય માતાજી ધુવીબેન.
જો મારા કિંજબેનના લગ્ન હતા, મામાને ઉપાડીને આવી જા અને ડીજે હતું.
હા હમ
અમારા કિંજબેનના હતા લગ્ન અને
તમારા કિંજલબેનના લગ્ન હતા,
કિંજબેનના લગ્ન હતા અને મારી મમ્મીએ
મામેરું વધાવ્યું.
મામેરું વધાવ્યું. પછી કાના ભૈયાને
મામેરું વધાવીને અને હવે કીધું હે ને ધુવીબેનને ભાગ લઈ દીધો, ભાગ ખાય છે. અને અમારે તો ગામડામાં આવો રિવાજ હોય એટલે ભાઈ હોય મામેરું લઈને આવે. હા, તો અમારે જો માનસીબેન તો રોવે, ડીજે પણ અહીં આવી ગયું પડશે. ડીજેમાં બહુ રમ્યા ધુવીબેન.
એ હું આવું હું હો,
ક્યાં જાઓ?
અમને આવું હું મારી મમ્મી પાસે જવું.
ના ના, આ માઇક તો દેતા જાઓ.
હાલો.
જો મોટા ભાઈની બધા આવ્યા હતા ગાડી લઈને, એ પણ પાછા જાય છે. અને પાંચ કાકાની રોકાણા અમારા, મારા કાકાની. તો સુરત દાદા પણ આથમવાની તૈયારી થઈ ગઈ. તો હવે વ્લોગ પણ અહીંથી પૂરો કરી નાખી. તમને એમ થાય કે અશ્વિનભાઈ વિડીયોમાં બોલ્યા જ નથી, પણ ડીજેમાં અવાજ એવો આવે એટલે સંગીતમાં મેકવાનું આવે એટલે બોલ્યા નથી. બે બે માયકમાં બોલી નાખી. મારો મોટો ભાઈ એટલે મોટા બાપુનો દીકરો એ પણ ઇકો લઈને આવ્યા હતા અને અમે બધા મામેરું લઈને આવ્યા હતા જેપર ગામ રાણીપાટના પડખે અને આપણે હરાજ અહીંયા કણે. તો ભાઈ હોય એટલે મામેરું લઈને આવે. તો બાઇક આપણને આવડતું નથી, પણ તોય આપણી ફરજ બચાવવી પડે, કેમ કે બેનને રાહ જોતી હોય કે મારો વીરો આવે મામેરું લઈને. અને પહેલી આવતી હોય ત્યારે આવું છું. અને આપણે રક્ષાબંધન આવે ત્યારે તો અહીંયા બોન રાખડી બાંધવા હોય ત્યારે પણ પૈસા દઈ દે. તો આવી રીતના પેમેન્ટ પેલું આવશે એ પણ મારે બોનુને દાન જ કરવાનું છે, બોનુને દઈ દેવા છે. એટલે પેલું પેમેન્ટ ઝટ આવી જાય માતાજી ભગવાનની દયા કરી. અને બોનુને બધી બોનું છે, કાકા બાપાની બધી બોનુને ભાગે પડતા પૈસા આપવાના છે.